નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy YouTube channel. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ dhoran 10 વિષય ગણિત મોસ્ટ IMP દાખલા જોવાના છે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આજ પૂછાશે ફર્સ્ટ એક્ઝામ 2024ની અંદર. આ વિડીયો તમને ઘણો બધો હેલ્પફુલ રહેવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું એના પહેલાં હું તમને કહી દઉં કે આપણી ચેનલ પર વિજ્ઞાનનો વિડીયો ઉપલબ્ધ છે. વિજ્ઞાનનો આઈએમપીનો વિડીયો આવી ચૂક્યો છે અને તમામે તમામ માહિતી મેં તમને વિજ્ઞાનની અંદર આપી દીધી છે. જાઓ અને જલ્દીથી જોઈ લો. તમારું પ્લેલિસ્ટ બનવા જઈ રહ્યું છે. તમારો બીજો વિડીયો આવી ચૂક્યો છે ગણિતનો. હવે ગુજરાતીનો આવી જશે, ઇંગ્લિશનો આવી જશે, એસએસનો આવી જશે, તમામે તમામ વિડીયો આવી જશે. ઓકે, ખાલી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો ચલો જોઈ લઈએ Std 10 Ganit IMPની અંદર ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ. તો દેખો, હું તમને રીત પ્રમાણે આપીશ. ધારો કે આપણું ચેપ્ટર નંબર 1ની અંદર બે રીત IMP છે. કેટલી રીત? બે રીત. પહેલી રીત છે લસા અને ગુસા શોધવાના દાખલા. તો એની અંદર લસા અને ગુસા શોધવાના દાખલાની અંદર ઉદાહરણ 2, 3, 4, સ્વાધ્યાય 1.1માં બીજો, ત્રીજો, ચોથો. ઓકે, આપણી પહેલી રીત થઈ ગઈ. હવે આપણે બીજી રીતની વાત કરીએ તો પ્રમેય 1.3 પ્રમાણે અસમય સંખ્યા સાબિત કરવાના દાખલા, આ મોસ્ટ IMP છે, બરોબર છે. અને સ્ટાન્ડર્ડ ગણિતવાળાને તો કરવાનું એટલે કરવાનું. ઓકે, તો હવે ઉદાહરણ 5 અને 6 સ્વાધ્યાય 1.2માં પહેલો, બીજો. ઓકે, તો આ બે રીત થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. પહેલું લસા ગુસા શોધવાના દાખલા અને બીજું થઈ ગઈ અસમય શોધવાના સાબિત કરવાના દાખલા. આ બે રીત મોસ્ટ IMP છે, હું તમને રીત પ્રમાણે આપીશ. ઓકે, હવે વાત કરીએ ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2 બહુપદીની અંદર પહેલું તમને હેતુલક્ષીમાં પૂછાય કે બહુપદીનો પ્રકાર જણાવો, પદના આધારે, ઘાતને આધારે, બરાબર. બહુપદીના સહગુણક અને ઘાત શોધવાના દાખલા પૂછાય. બહુપદીના શૂન્યની સંખ્યા, દેખો આ પહેલી રીત આપણી બહુપદીના શૂન્યની સંખ્યા શોધવાના દાખલા, તો એ તમને ઉદાહરણ 1 અને સ્વાધ્યાય 2.1માં પહેલો આપેલો છે. જેમ આ આલેખ આપેલા હોય, જે બિંદુમાંથી પસાર થતી હોય એટલા તમારા શૂન્ય લખી દેવાના. બહુપદીના શૂન્ય અને સહગુણકો શોધવાના દાખલા, આ બીજી રીત છે. ઉદાહરણ 2, 3, 4 સ્વાધ્યાય 2.2માં દાખલા નંબર 1માં પહેલો, ત્રીજો, ચોથો, પાંચમો, સ્વાધ્યાય 2.2માં પ્રશ્ન નંબર 2 પહેલો, બીજો, ત્રીજો અને પાંચમો. તો જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, આમાં બે રીત થઈ ગઈ. એક તો શૂન્યની સંખ્યા શોધવાના દાખલા અને બીજી રીત છે બહુપદીના શૂન્ય અને સહગુણકો શોધવાના દાખલા. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ અહીંયા ચેપ્ટર નંબર 3, એટલે કે આપણું દ્વિચલ સુરેખ સમીકરણ. ઓકે, તો એની અંદર છે સુરેખ સમીકરણની બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે કે સમાંતર કે સંપાતી છે તે શોધવાનો દાખલો, એટલે કે એ તમને હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે. સમીકરણ સુસંગત છે કે નહીં તે જણાવો, એવો દાખલો તમને બી હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે. ઉકેલો કેવા મળે તે ચકાસવાનો દાખલો, એટલે અનન્ય ઉકેલ મળે, અનંત મળે કે ઉકેલ ના મળે, એ બી તમને હેતુલક્ષીમાં પૂછાઈ શકે છે. આદેશની રીત પૂછાય, સ્વાધ્યાય 3.2માં પહેલો, બીજો અને પ્રશ્ન 3માં ત્રીજો, પાંચમો. સ્વાધ્યાય 3.2માં પહેલો, બીજો દાખલો અને દાખલા નંબર 3માં પેટા પ્રકાર છે ત્રીજો અને પાંચમો દાખલો. ઓકે, લોપની રીત ઉદાહરણ 10 અને સ્વાધ્યાય 3.3માં પહેલો અને બીજો, પહેલો અને બીજામાં બીજો અને ત્રીજો. ઓકે, તો આમાં મોસ્ટ આઈએમપી આદેશની રીત થઈ જશે. બેઝિકવાળાને તો આદેશની રીત કરીને જ જવાની. વાત કરીએ ચેપ્ટર નંબર 5, ઉદાહરણ નંબર 2, સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસવાનું કીધેલું હોય, એક માર્ક્સમાં તો પૂછાઈ શકે. સ્વાધ્યાય 5.1 છે, સ્વાધ્યાય 5.1 એ તમને એક ગુણના દાખલા માટે પૂછાઈ શકે છે, આખું સ્વાધ્યાય 5.1. ઓકે, પછી પદ શોધવાના દાખલા, એમાં પહેલી આમાં બી બે રીત આવશે, એક પદ શોધવાના દાખલા અને એક સરવાળાના સૂત્રવાળા દાખલા. તો પદ શોધવાના દાખલાની અંદર ઉદાહરણ 4, 8, 10 અને સ્વાધ્યાય 5.2માં બીજો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, 13મો, 14મો, 18મો અને 19મો. સરવાળાના સૂત્રવાળા દાખલા, એની અંદર વિદ્યાર્થી મિત્રો વાત કરી દઈએ તો ઉદાહરણ 13, 14 અને સ્વાધ્યાય 5.3માં બીજો અને ત્રીજો, અને ત્રીજાની અંદર જે પ્રશ્ન નંબર 3 છે, પ્રશ્ન નંબર 3 એની અંદર બીજો, સાતમો અને આઠમો, ચોથો, આઠમો, નવમો, 13મો, 16મો, 19મો અને 20મો. ઓકે, પ્રશ્ન 3માં આ જોઈ લેજો, પ્રશ્ન 3માં બીજો, સાતમો અને આઠમો. ખબર ના પડે તો નીચે કોમેન્ટ્સ કરી આપજો, હું તમને કહી દઈશ. ચેપ્ટર 5 થઈ ગયું. વાત કરી દઈએ ચેપ્ટર નંબર 6 ત્રિકોણ. તો આની અંદર સાબિત કરવાના જે દાખલા જે છે એ બેઝિકવાળા નહીં કરાય તો ચાલશે. ઓકે, તો આપણા સ્ટાન્ડર્ડવાળાને કરવા પડશે. પ્રમેય 6.1 તો મોસ્ટ આઈએમપી જ છે, મોસ્ટ આઈએમપી કરવાનો જ છે બંનેને, સ્ટાન્ડર્ડ બેઝિકને. ઉદાહરણ 7, 11, સ્વાધ્યાય 6.1માં પહેલો, સ્વાધ્યાય 6.2માં પહેલો અને બીજો, સ્વાધ્યાય 6.3માં પહેલો, બીજો, 15મો. મેં તમને કીધું એ પ્રમાણે સ્ટાન્ડર્ડ માટે સાબિતીના દાખલા ગણવાના રહેશે. ઓકે, જો તમારે પૂરા માર્ક્સ લાવવા છે તો. આ વાત થઈ ચેપ્ટર નંબર 6ની. વાત કરીશું ચેપ્ટર નંબર 7 એટલે કે યામ ભૂમિતિ. અંતર શોધવાના દાખલા મોસ્ટ આઈએમપી. સ્વાધ્યાય 7.1માં પહેલો દાખલો છે અંતર શોધવાના દાખલા. એવો દાખલો તમે ઉદાહરણમાં પ્રેક્ટિસ કરી શકો છો. અંતર સૂત્રનો ઉપયોગ કરીને એમ બીજી રીત છે, અંતર સૂત્રનો ઉપયોગ કરવાનો છે. ઉદાહરણ 4 અને 5 સ્વાધ્યાય 1.1માં, 7.1માં, 7.1માં 7, 8, 9, 10 આ બધા અંતર સૂત્રના દાખલા છે.
પછી આપણે વિભાજન સૂત્રનો ઉપયોગ કરીને દાખલાનો પ્રેક્ટિસ કરવા જઈએ તો ઉદાહરણ 7, 8, 9 અને સ્વાધ્યાય 7.2માં પહેલો, બીજો, ચોથો, આઠમો. મેં તમને રીત પ્રમાણે કેમ આપ્યું તે એટલે તમને ખબર પડે કે આ ચેપ્ટરમાં આટલી રીત આવે છે. બસ મારે આ બે પ્રકારની રીત તૈયાર કરવાની છે, બીજા બધા દાખલા આ પ્રકારની રીત પ્રમાણે જ તમને જોવા મળશે. ઓકે, I hope કે તમે સમજી ગયા હશો. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 13, મધ્યક, મધ્યસ્થ, બહુલક. પહેલાં ચેપ્ટર 14 આવતું હતું, પણ વિદ્યાર્થી મિત્રો હવે આ લોકોએ રચનાને કાઢી નાખ્યું છે, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળને કાઢી નાખ્યું છે. આવા બધા ચેપ્ટરો કાઢી નાખ્યા છે. એટલે વિદ્યાર્થી મિત્રો શું કરી શકીએ આપણે? કંઈ ના કરી શકીએ. એટલે મધ્યક શોધવાના દાખલા એની અંદર સ્વાધ્યાય 13.1માં બીજો, ત્રીજો, પાંચમો, સાતમો, આઠમો. બહુલક શોધવાના દાખલા સ્વાધ્યાય 13.2માં બીજો અને પાંચમો. હવે જો અહીંયા મેં તમને ત્રીજો આઈએમપી આપ્યો, ત્રીજો આઈએમપી કેમ આપ્યો? કારણ કે એ છે એફ, ખૂટતી આવૃત્તિ, ખૂટતી આવૃત્તિવાળા મોસ્ટ આઈએમપી દાખલા છે, બરોબર છે? ઓકે, તો આ ત્રીજો મોસ્ટ આઈએમપી. બહુલક શોધવાનો દાખલો એ બી મોસ્ટ આઈએમપી. મધ્ય શોધવાનો દાખલો સ્વાધ્યાય 13.3માં બીજો, ત્રીજો, ચોથો, છઠ્ઠો, સાતમો. હવે મધ્યસ્થની અંદર એક્સ અને વાય શોધવાવાળા દાખલા મોસ્ટ આઈએમપી થઈ જશે. મધ્યસ્થની અંદર એવો દાખલો છે મારા ખ્યાલથી બીજો કાં તો ત્રીજો છે. ઓકે, જોઈ લેજો. તો આ વાત થઈ ચેપ્ટર નંબર 13ની, આપણા આંકડા શાસ્ત્રવાળા ચેપ્ટરની વાત કરી લઈએ. હવે ચેપ્ટર નંબર 14, એકદમ વધારે વધારે માર્ક્સ કવર થાય એવું ચેપ્ટર, એટલે કે સંભાવના. ઉદાહરણ 2, 4, 5, 8, 13 અને સ્વાધ્યાય 14.1માં પહેલો, બીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, 13મો, 14મો, 16મો, 18મો. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કહી દીધું છે કે કયા કયા આ પ્રકરણની અંદર કેટલી રીતો આવે છે, કેવી રીતના હેતુલક્ષી પૂછાય છે, કેટલા મોસ્ટ આઈએમપી દાખલા છે, તમામે તમામ વસ્તુની વાત કરી છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલની અંદર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.